DNTV, a leading local news channel of Vadodara.
અકોટા દાંડિયા બજાર બ્રિજ પર થોડા સમય અગાઉ અકસ્માતમાં એક વિદ્યાર્થીનું મોત થયું હતું. ત્યારબાદ અકોટા બ્રિજ પર બેઠેલા લોકો પર પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. ત્યારે ફરીથી અકોટા બ્રિજ પર લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. થોડાક સમય પહેલા જ શહેરના દાંડિયા બજાર અકોટા બ્રિજ ઉપર લોકો બેઠા હતા. તે દરમિયાન એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એકનું મોત થયું હતું. ત્યારે બીજી તરફ પોલીસે 4 દિવસ અહીં કોઈને બેસવા દીધા ન હતા. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકો પરિવાર સાથે બ્રિજ ઉપર બેસવા માટે આવી રહ્યા છે. ત્યારે થોડા દિવસની રોકટોક બાદ ફરીથી લોકો બ્રિજ ઉપર બેસતા પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં પણ લોકો પૂર ઝડપે વાહન હંકારીને જઈ રહ્યા છે, જેથી બ્રિજ પર બેઠેલા નાગરિકોને ભય લાગી રહ્યો છે.
લઈને ફરે છે નહીં કેવું?